અંકલેશ્વર જીઆઈડીસી વાલિયા ચોકડી ખાતે સર્વિસ રોડ ઉપર આગળ ચાલતા ટ્રક ટ્રેલરના ચાલકે શોર્ટ બ્રેક મારતા તેની પાછળ આવી રહેલ ટેમ્પાના ચાલકથી બ્રેક નહીં લાગતા ટ્રેલરમાં પાછળથી અથડાયો હતો. અકસ્માતમાં ટેમ્પોની કેબિન ટ્રેલરમાં ચપદાઈ ગઈ હતી અને ડ્રાઈવર ફસાઈ ગયો હતો. અકસ્માતની જાણ એકસો બારની ટીમને કરતા તાત્કાલિક આવી ટેમ્પો ચાલકને બચાવવા પ્રયાસ કર્યા હતા. ચાલકને કેબિનમાંથી બે કલાકની મથામણ બાદ બહાર કાઢી હોસ્પિટલ ભેગો કરાયો હતો. અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક હાઈવે નંબર અડતાળીસ ઉપર એક ગંભીર અકસ્માત થયો હતો, જેમાં સુરત પાર્સિંગનો truck trailer G J zero five B T nine one four નાઇનનો ચાલક પૂરબાટ ઝડપે સર્વિસ રસ્તે જતો હતો. તેણે અચાનક બ્રેક મારતા તેની પાછળ ગોધરા પાર્સિંગનો tempo G J seventeen T T zero eight four ફાઇવના ચાલકથી break નહીં લાગતા ટ્રેલરમાં પાછળ ધડાકા સાથે અથડાયો હતો. ગોધરા પાર્સિંગનો ટેમ્પો હતો, ડ્રાઈવર તેની પત્ની સાથે જતો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે બંને વાહન એકબીજામાં ફસાઈ ગયા હતા. ટેમ્પો ડ્રાઈવરના પગ કેબિનમાં ફસાઈ ગયા હતા અને તેની પત્નીનો આબાદ બચાવ થયો હતો. ત્યારે ડ્રાઈવરને બે કલાકની ભારે જહેમત બાદ એકસો બારની ટીમના જયશિવરાજસિંહ રાઠોડ અને જગદીશસિંહ પરમારે બહાર કાઢી ભરૂચ એકસો આઠની એમ્બ્યુલન્સ આવતા ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.